રાજકોટમાં વકફ બોર્ડના નામે નવાબ મસ્જિદની ત્રણ દુકાનો ખાલી કરાવવાનો મામલો સામે આવ્યા બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી નવાબ મસ્જિદ ખાતે પહોંચ્યા હતા. ત્રણ હિન્દુ વેપારીઓની દુકાનોનો સામાન બહાર ફેંકીને બળજબરીપૂર્વક ખાલી કરાવવામાં આવી હતી. ત્યારબાદ વેપારીઓ દ્વારા એ ડિવિઝનલ પોલીસ સ્ટેશન ખાતે ફારૂક મુસાણી સહિતના વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો નોંધાવ્યો. ગુનો નોંધાતા જ ફારૂક મુસાણી સહિત નવ વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી હતી. હર્ષ સંઘવી આ વિસ્તારમાં પહોંચ્યા હતા અને આ વિસ્તારમાં જય જય શ્રી રામ અને વંદે માતરમના નારા લાગ્યા હતા. તેમણે હિન્દુ વેપારીઓ સાથે બેઠક કરી હતી. આ બેઠકમાં સ્થાનિક ધારાસભ્ય રમેશ ટીલાળા, રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા, ઉદય કાનગડ, ડોક્ટર દર્શિતા શાહ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા.
સાહેબ આ રૂબરૂ આવ્યા, મને પાસે બોલાવીને પૂછ્યું કે આ બધું કેવી રીતે થયું, એ બધી વિગત મેં જણાવી. સાહેબે કીધું કે અમે બધા તમારી સાથે જ છીએ, ભરે ભવિષ્યમાં આવું કોણ ન થાય એના માટે અમે પૂરેપૂરી મહેનત કરશું.
બરોબર, બીજી શું વાતચીત કરી?
નહીં, જનરલ બીજી કોઈ વાત નહોતી થઈ.
શું આખી ઘટના, તમે શું એમને કીધું?
એ જ કે જે વસ્તુ થઈ હતી મેં એને બતાવી કે આ લોકોએ આવી સીધું તાળું તોડી માલ બહાર ફેંકી દીધો. એની પાસે રૂબરૂ જતા એ વકફ બોર્ડનો કોઈ કાગળ દેખાડ્યો કે અમારી પાસે ઓર્ડર છે એટલે અમે દુકાનનો કબજો લઈ લઈએ છીએ, તમારો સામાન બહાર અમે કાઢી નાખીએ છીએ.
કાકા, હર્ષભાઈ તમને શું તમને શું કીધું હર્ષભાઈ? પૂછ્યું શું હતું તમને?
હર્ષ હર્ષભાઈ એ જ પૂછ્યું તો આ કેવી રીતે શું શું થયું બધી વિગત જણાવો, જે કાંઈ થયું છે ખોટું થયું છે અને પોલીસમાંથી તમને પૂરો સપોર્ટ મળ્યો કે નહીં? મેં કીધું આ પૂરેપૂરો સપોર્ટ મળ્યો છે.
અચ્છા, અ, તમે શું એમને રજૂઆત કરી?
ભવિષ્યમાં આ વસ્તુ બીજી વાર ન બને એના માટે યોગ્ય પગલાં લેવાના.